જોહાર. આજ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ શુક્રવાર પોશીના તાલુકાના દેડકા ગામે બાર ફેબ્રુઆરીના દિને મનુભાઈ પરમારના ઘરમાં અચાનક આગ લાગતો તેમનું આખું ઘર બળીને ભસ્મીભૂત થઈ ગયું હતું. એમના ઘરમાં રહેલ તમામ ઘર વખરી, અનાજ, કપડાં બધું જ બળીને ભસ્મીભૂત થઈ ગયેલ છે. મનુભાઈ પોતે ખેત ખેત મજૂરી ભાગ્યા તરીકે મજૂરી મજૂરી કામ કરવા માટે દાંતા દાંતા તાલુકાની અંદર છે. એ પોતે ઘરે હાજર નહોતા, અત્યારે પણ નથી. એમના પત્ની અને બાળકો છે. એમનું નાનું છે તે બાળક પણ માંડ માંડ બચી ગયું છે. જોઈ શકાય છે ત્યાં બાળકને, બાળકનો જે બાળક બાળકને પણ એમનો બાળકનો હાથ છે એ આગથી દાજી દાજી ગયેલ છે, જે વિડીયોમાં દેખાઈ શકાય. જો તો આ જે નાનું જે બાળક છે એ બાળક પણ આગની અંદર માંડ માંડ એનો બચાવ થયેલો છે. અને અત્યારે જોવા જઈએ તો ઘરની અંદર કંઈ કંઈ છે નહીં, બધું જ બળીને ખાખ થઈ ગયેલ છે. સરકારની રીતે પંચાયત તરફથી, તાલુકા પંચાયત તરફથી જે કંઈ સહાય મળે તે તેના તેના માટે ગામના યુવાનો જે પણ કાર્યવાહી કરવી કરવી પડે તે કાર્ય કાર્યવાહી કરી રહ્યા છે. પરંતુ આપણે સમાજની એક જવાબદારી બને છે કે જ્યારે આપણા ઘરના ઘર, પરિવાર, ગામ, સમાજનો વ્યક્તિ કોઈ પણ આફતમાં હોય ત્યારે તેને આપણે છે તે આ આફતની ઘડીએ સહાયરૂપ થવું જોઈએ, મદદ મદદરૂપ બનવું જોઈએ. તો સમસ્ત આદિવાસી સમાજને વિનંતી છે કે આ દેડકા ગામમાં મનુભાઈ પરમારનું જે ઘર જે બળી ગયું છે ને એમના એમના ઘરમાં તમામ ઘર વખરી બળીને રાખ થઈ ગયેલ છે, ત્યારે સૌ આદિવાસી સમાજના ભાઈઓ બહેનોએ ફૂલ નહીં તો ફૂલની પકડી જે જે કંઈ મદદ થાય એ મદદ કરવા સૌને વિનંતી છે. જય જોહાર, જય આદિવાસી.
હા, તમારું નામ? ચાલુ જ રાખ. શું નામ છે તમારું?
પિન્ટુબેન.
હા, તમે આ ઘટના બની જાણી ક્યાં હતા?
હું લોબડિયા ગયેલી.
લાંગડિયાના ઘેર કોઈ હતું?
ઘર કોઈ નતું, બે નાના છોકરા હતા.
હા, તે આગ કેવી રીતની લાગી એમ તમારે જાણ કોઈ જાણ મળી?
ના.
નહીં મળી.
ના.